નમસ્કાર મિત્રો, SSC GD કે અન્ય કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રિઝનિંગની અંદર એવા એવા ટોપિક આપણી સામે છે કે જે સેન્ટ્રલની અંદર પૂછાતા હોય, પણ ગુજરાત બોર્ડની અંદર, ગુજરાત જે સ્પર્ધાત્મક પરીક્ષાનું બોર્ડ છે કે ગુજરાત સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મિત્રો હજી ઘણા બધા એવા મુદ્દા છે કે જે ખાસ પૂછાતા નથી. પણ મિત્રો એવું બની શકે કે રિઝનિંગના ગુણભારમાં વધારો થતા હવે આ બધા મુદ્દા આપણી સામે પરીક્ષાઓની અંદર આવે. તો SSC GDમાં તો મિત્રો પૂછાય જ છે, પણ બાકી અન્ય પરીક્ષાઓની અંદર પણ તમને aavyuhparikshan જે હિન્દી શબ્દ છે, પણ ગુજરાતીમાં આપણે એને કોષ્ટક પરીક્ષણ મેટ્રિક્સ પણ કહી શકીએ છીએ. તો એક પ્રકારની મિત્રો સામાન્ય ગણતરીઓથી આ દાખલાઓ થાય છે, પણ તમે એક પણ વખત એની રીત ન જોઈ હોય, પદ્ધતિ ન જોઈ હોય, તો એવું બની શકે કે આ દાખલાઓ મિત્રો કરવા થોડાક અઘરા પડશે. તો આજે આપણે આ ચેપ્ટરને મિત્રો સાવ ક્લિયર કરશું અને આ ટોપિક હવે પછી તમારી સામે આવે તો કેમ ખૂબ ઝડપથી તમે જવાબ સુધી પહોંચશો એના પણ મિત્રો આપણે પ્રયત્ન કરશું. તો કરીએ શરૂઆત મિત્રો. મેટ્રિક્સ કહો તો મેટ્રિક્સ, કોષ્ટક પરીક્ષણ કહો તો કોષ્ટક પરીક્ષણ અને મિત્રો આવ્યુ કહો તો aavyuhparikshan વિશે આપણે ચર્ચા કરીએ, કઈ રીતે આપણે એને સોલ્વ કરી શકીએ છીએ. તો કરીએ શરૂઆત મિત્રો રકમ નંબર 1 થી. અને રકમ નંબર 1 એવું છે કે એ બરાબર 42 અને એસ ને 21 વડે જો દર્શાવવામાં આવે તો પ્લે શબ્દ માટે તમે કોડ જે ઓપ્શનમાં આપ્યા છે એમાંથી કયા કોડ સાચા હોઈ શકે એ આપણે પ્લે શબ્દ માટે મિત્રો જાણવાનું છે. હવે એનો કોડ આપણને આપ્યો છે 42, એનો અર્થ એવો થાય છે કે મિત્રો અહીંયાથી 4 લીધા છે, અહીંયાથી 2 લીધા છે અને તમારી સામે જે શબ્દ આવે છે એ આવે છે. અને એવી જ રીતે મિત્રો અહીંયા તમે જોવો તો એસ માટે 21 છે, તો 2 અને 1 જ્યાં ભેગા થાય ત્યાં આપણને એસ જોવા મળે છે, જેના કારણે એ બરાબર 42 કોડ છે અને એસ બરાબર મિત્રો 21 કોડ છે. આની સાથે એ મિત્રો એકથી વધારે વખત હોઈ શકે છે, તો એના કોડ એકથી વધારે હોઈ શકે. દાખલા તરીકે તમે જુઓ છો તો પહેલી જે હરોળ છે મિત્રો એની અંદર આપણને ક્યાંય એ જોવા મળતા નથી. ત્યાર પછી બીજી હરોળમાં ક્યાંય આપણી સામે એ નથી, ત્રીજી હરોળમાં ક્યાંય એ નથી, ચોથી હરોળની અંદર મિત્રો આપણી સામે 2 વખત એ છે અને ત્યાર પછી છેલ્લી હરોળની અંદર મિત્રો અહીંયા આપણને એ આપેલો છે. તો દરેક માટે અલગ અલગ કોડ છે, તો એ માટે આપણે બનાવી શકીએ 42, અહીંથી 4 અને 2, એ માટે બનાવી શકીએ 4 અને 6 અને મિત્રો એ માટે બનાવી શકીએ 6 અને 2 એટલે કે 62. તો આપણે આવી રીતે જોતા જઈએ તો આપણે પ્લે શબ્દ છે એના માટેનો સાચો કોડ આપણને ઓપ્શનની અંદર કયો આપ્યો છે એ આપણે જોવાનું છે. હવે શરૂઆત કરીએ મિત્રો પી થી. તો પી માટે આપણને 4 કોડ આપ્યા છે, એક 43, 15, 45 અને 43. 43ને આપણે જોઈએ તો 4 અને 3 જ્યાં ભેગા થાય છે ત્યાં આપણને પી આપેલું છે, તો 43 સાચો કોડ છે. હવે ઓપ્શન બી તરફ આપણે જઈએ તો આપણને કોડ આપેલો છે 15, તો 1 અને 5 જ્યાં ભેગા થાય ત્યાં પણ તમને પી જોવા મળે છે, તો બી ઓપ્શન પણ શરૂઆતમાં સાચો છે. ઓપ્શન સી તરફ જઈએ તો 45, તો 4 અને 5 મિત્રો જ્યાં ભેગા થાય ત્યાં 45 આવે છે અને ત્યાં આપણને વાય આપ્યો છે, તો 45 વાળા ઓપ્શનને મિત્રો આપણે પહેલેથી જ ખોટો જાહેર કરીએ છીએ, જેથી હવે આપણે એને જોવાનો રહે નહીં. અને એના પછી આવે છે મિત્રો 43, 43, 4 અને 3 જ્યાં ભેગા થાય 43 આપણી સામે બે વખત કોડ છે, તો એ બી સી મિત્રો ફક્ત પી ને જોતા હજી સુધીમાં સાચા છે. ત્યાર પછી એલ માટે આપણે જઈએ તો 36 આપણને આપ્યા છે, તો 3 અને 6 ભેગા થાય ત્યાં એલ છે. 65 આપણને આપ્યા છે, તો 6 અને 5 ભેગા થાય ત્યાં એલ છે. ત્યાર પછી 65 આપણને ફરીથી આપ્યા છે, જેથી આપણે એલ માટે ફરીથી જોવાની જરૂર છે નહીં. હવે મિત્રો એ તરફ આપણે આગળ વધીએ તો 15ને આપણે જોઈશું તો 1 અને 5 ભેગા થાય ત્યાં મિત્રો પી છે પણ એ નથી, જેના કારણે ઓપ્શન એ અહીંયા ત્રીજા જે વિકલ્પ અથવા તો ત્રીજી જે સંખ્યા છે મિત્રો ત્યાંથી ખોટો પડે છે. હવે આપણે એ માટે 42 જોઈ લઈએ તો 4 અહીંયા છે, 2 અહીંયા છે, તો આપણને એ જોવા મળે છે. અને ત્યાર પછી 62 જોઈ લઈએ તો 62માં પણ આપણને એ જોવા મળે છે, જેના કારણે મિત્રો બી અને ડી ની અંદર ત્રીજી સંખ્યા સુધી આપણા કોડ સાચા છે. હવે એક સંખ્યા રહી છે જે આપણને કયો ઓપ્શન સાચો છે એ જણાવશે. તો મિત્રો બી ની અંદર આપણને વાય માટે 11 આપ્યા છે, તો 11 તમે જોવો તો ત્યાં હકીકતમાં અહીંયા એચ છે, ત્યાં વાય હોત તો આ ઓપ્શન સાચો પડે, જેના કારણે ઓપ્શન બી ને મિત્રો હવે આપણે ખોટો ગણીએ છીએ. તો આપણી સામે એક ઓપ્શન રહ્યો કે 45 વાય બતાવે છે, તો 4 અને 5 ભેગા થાય ત્યાં મિત્રો વાય છે. આવી રીતે મિત્રો તમે એક કોષ્ટક આપ્યું હોય તો આવી રીતે તમે મેટ્રિક્સનું જે પરીક્ષણ છે, કોષ્ટક પરીક્ષણ છે, જેને હિન્દીમાં aavyuhparikshan કહેવાય, એને મિત્રો તમે સોલ્વ કરી શકો છો. પણ મિત્રો ધીમે ધીમે આપણે બે કોષ્ટક તરફ જશું. કોન્સેપ્ટ મિત્રો એક જ છે, કોન્સેપ્ટની અંદર કોઈ પ્રકારના ફેરફાર જોવા મળતા નથી, પણ મિત્રો થોડુંક ગોતવું આપણા માટે બની જશે મુશ્કેલ. તો આપણે પ્રથમ પ્રશ્નનું સોલ્યુશન લીધું, ત્યાર પછી આગળ વધીએ તો બીજા પ્રશ્ન તરફ જઈએ. આપેલ કોષ્ટક પરથી તમારે ન્યૂઝ સંજ્ઞાને જ્ઞાત કરવાની છે. ન્યૂઝ માટે મિત્રો આપણે કોડ પસંદ કરવાનો છે, તો ચેક કરીએ ન્યૂઝ માટેનો. ચાલો હવે ન્યૂઝના જે દરેક મૂળાક્ષરો છે એને આપણે અલગ અલગ વિભાગમાં વહેંચી નાખીએ. તો એન, ડબલ્યુ, ઈ અને એસ. શરૂઆત મિત્રો આપણે એનથી કરીએ તો એન માટે આપણને આપ્યા છે 11. તો 1 અને 1 ભેગા થાય ને 11, તો અહીંયા બે વખત આપણને 11 આપ્યા છે, તો એ આપણે અલગ અલગ ચેક તો કરવાના છીએ નહીં. 0 0 માટે મિત્રો એસ આવવો જોઈએ અને આપણે જોવાનું છે એન માટે. ઓપ્શન સી મિત્રો પહેલેથી જ ખોટો. 0 અને 2ને તમે જોવો તો 0 અને 2 ભેગા થાય ત્યાં પણ તમને એન જોવા મળે છે અને 1 અને એન ભેગા થાય ત્યાં પણ એન જોવા મળે છે. તો ઓપ્શન સીને મિત્રો અહીંયા આપણે કાઢી નાખ્યો છે. ઓપ્શન સીને આપણે હવે જોવાનું નથી. પરીક્ષામાં મિત્રો જ્યારે તમે બેઠા હોય ને aavyuhparikshan કે મેટ્રિક્સ તમારી સામે આવે તો તમે આ ક્રિયા ખૂબ ઝડપથી કરી શકો છો, જેથી તમારા માટે બીજા પ્રશ્નો છે એના માટે સમય તમે બચાવી શકો છો. તો મિત્રો અહીંયા દરેક ઓપ્શનની અંદર જે પ્રથમ સંખ્યા છે, પ્રથમ સંખ્યા અહીંયા આપણા માટે સાચી છે. હવે આપણે ઈથી શરૂઆત કરીએ તો ઈ માટેનો કોડ આપણને 32 આપ્યો છે. તો 32 એટલે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઈ છે જ. 23ની ચર્ચા કરીએ તો 2 અને 3 માટે આપણને અહીંયા આપ્યા છે એન અને આપણે જોઈ રહ્યા છીએ મિત્રો ઈ માટે, તો 23ને કારણે ઓપ્શન નંબર બી અહીંયા ખોટો પડે છે. ઓપ્શન ડીની અંદર મિત્રો આપણે બીજો મૂળાક્ષર જોઈએ તો એ આપણને આપ્યો છે 0 અને 4. તો 0 અને 4 ભેગા થાય ત્યાં મિત્રો ઈ છે, જેના કારણે હજી સુધીમાં ઓપ્શન એ અને ડી બબ્બે સંખ્યાઓ માટે સાચા છે. હવે મિત્રો આપણે ડબલ્યુની ચર્ચા કરીએ તો ડબલ્યુ માટેનો કોડ આપણને આપ્યો છે 03. તો અહીંયા 0 છે, અહીંયા 3 છે અને એના માટેનો કોડ આપણને આપ્યો છે ડબલ્યુ, તો એ સાચો છે. જ્યારે 40ની આપણે ચર્ચા કરીએ તો 4 અને 0 ભેગા થાય ત્યાં ઈ છે, જેના કારણે 40 વાળો ઓપ્શન ખોટો છે અને એ ઓપ્શન છે એ મિત્રો સાચો છે. તો અહીંયા આવી રીતે તમે દરેક સંખ્યાના કોડ છે એને મિત્રો ડીકોડ કરી શકો છો. ઓપ્શન એ મિત્રો બીજા પ્રશ્નની અંદર આપણે સાચો ઓપ્શન તરીકે લીધો છે. હવે એના પછી મિત્રો આપણે આગળ વધીએ તો એના પછીનો પ્રશ્ન છે જે બે કોષ્ટકની અંદર આપણને આપ્યો છે કે એ માટે સંજ્ઞા છે 0 અને 1, જ્યારે 13 પણ મિત્રો તમે એ માટે વાપરી શકો છો. એના પછી આપણને એવું કીધું છે કે એસ માટે આપણે તમે 55 અને 67 પણ વાપરી શકો છો. તો એવા કોડને તમે યુઝ કરી શકતા હોય તો તમારે મેળવવાનો છે કે, પી, આર અને એસ માટે સાચો કોડ. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે આની અંદર તમે જોવા માટે જાઓ તો વિશેષ કોઈ નવીનતા આપણને જોવા મળતી નથી. કેપીઆરએસ એટલે કે જે આપણે કોડ પહેલા બે દાખલામાં ગોત્યો છે, લગભગ મિત્રો બધા દાખલામાં એ જ આવે છે. ત્યાર સુધીમાં એવું નવીનતા કાંઈ પૂછવાનું નથી કે તમારે અલગ અલગ જોવાનું છે. તો આપણે કેપીઆરએસ માટે ડીકોડ કરીએ તો પહેલી સંખ્યા આપણને આપી છે 65, તો 6 અને 5 મિત્રો ભેગા થાય ત્યાં કે છે, તો 65 સાચા છે.
હવે 86 જોઈ લઈએ તો 8 અને 6 ત્યાં પણ કે છે. ત્યાર પછી મિત્રો 78 જોઈ લઈએ તો 7 અને 8 માટે પણ કે છે. ત્યાર પછી 57 જોઈ લઈએ તો 5 અને 7 માટે પણ આપણને આપ્યા છે કે. તો અહીંયા મિત્રો દરેકની અંદર પ્રથમ જે સંખ્યા આપણને આપી છે દરેક વિકલ્પની અંદર એ પ્રથમ સંખ્યા સાચી છે. હવે આપણે જઈએ છીએ મિત્રો કે તરફથી પી તરફ. તો પી માટે આપણે જોઈએ તો 23. હવે 2 અને 3 જ્યાં ભેગા થાય ત્યાં પી આપણને આપેલો છે તો સાચું છે. 34, 3 અને 4 જ્યાં ભેગા થાય ત્યાં મિત્રો પી હોવો જોઈએ, એના બદલે એ આપ્યો છે. 34 વાળો વિકલ્પ મિત્રો અહીંયા ખોટો છે. 41 આપણે જોઈ લઈએ તો 4 અને 1 ભેગા થાય ત્યાં વી છે. આપણે જોઈ રહ્યા છીએ પી માટે, તો અહીંયા 41 વાળો ઓપ્શન પણ મિત્રો ખોટો છે. 11 આપણે ચેક કરી લઈએ તો 1 અને 1 ભેગા થાય ત્યાં આપણને ફરીથી પી જોવા મળે છે. તો મિત્રો બબ્બે અક્ષરો બબ્બે સંખ્યાઓ સુધી ઓપ્શન એ અને ઓપ્શન ડી સાચા છે. હવે 14ની આપણે ચર્ચા કરીએ તો 14 માટે જોવા માટે જાઓ તો આર જોવાનું છે, તો 1 અને 4માં મિત્રો અહીંયા વી આપ્યા છે તો 14 ખોટા છે, જેના કારણે ઓપ્શન ડી સાચો છે. આમ મિત્રો KPRS માટેનો સાચો કોડ આપણને ડીમાં જોવા મળે છે, જેના કારણે આપણે ઓપ્શન ડી ને સાચો ગણીએ છીએ. આમાં મિત્રો મોટા ભાગે તમારે બોલપેનનો યુઝ કરવાનો હોતો નથી, કારણ કે વગર બોલપેને તમે જવાબ સુધી પહોંચી જતા હોય છો. પણ જેટલી તમે ઝડપ દર્શાવશો, જેટલી તમે ઝડપથી આ દાખલા કરશો એટલો તમારો સમય બચવાનો છે. અને અહીંયા તમે આ દાખલાને જોઈ લેશો તો તમારે કોન્સેપ્ટ પણ મગજમાં પડશે. ઘણા બધા મિત્રોને એવું બની શકે કે ત્યાં જઈને ખ્યાલ નહીં આવે કે આમાં શું કરવાનું, ખ્યાલ આવતા કદાચ થોડોક સમય પણ વધારે લઈ શકે, જેના કારણે મિત્રો બીજા પ્રશ્નોમાં આપણે સમય ન આપી શકીએ. તો ડી માટે 0 2 છે અને 14 છે, જે સામાન્ય 0 અને 2 માટે ડી છે એવી જ રીતે લેવામાં આવ્યું છે. આપણા માટેનો શબ્દ છે મિત્રો બેસ્ટ. બેસ્ટ જે શબ્દ છે એને આપણે ડીકોડ કરવાનો છે. તો બેસ્ટ શબ્દને આપણે લખતા જઈએ અને હવે આપણે વારો લઈએ બીનો. તો બી માટે આપણને આપ્યા છે 24 24 24 24. તો મિત્રો જોવાની જરૂર જ નથી, કારણ કે 24 આવતા જ હોય. 2 અહીંયા છે, 4 અહીંયા છે, તો આપણને બી જોવા મળે. સરખા ઓપ્શન આપણને આપેલા હોય તો મિત્રો એને જોવાની જરૂર છે નહીં. હવે બીજામાં આપણને આપ્યા છે 22 22 22. તો પહેલા આપણે 21ને ચેક કરી લેશું. હવે 21ની અંદર તમે જોવા જાઓ તો 21 માટે ડી છે અને આપણે જોઈ રહ્યા છીએ ઈ માટે. તો મિત્રો 21 વાળો ઓપ્શન એમનામ ખોટો થઈ જાય છે. હવે આપણે જોઈશું એસ માટે. તો એસ માટે 77 77 આપ્યું છે, તો આપણે 76 ને પહેલા જોઈશું. તો 7 અહીંયા છે, 6 અહીંયા છે. મિત્રો આપણને અહીંયા આર આપ્યો છે ને આપણે જોઈ રહ્યા છીએ એસ માટે. તો આ 76 વાળો ઓપ્શન પણ મિત્રો ખોટો છે. 77 77ને આપણે ચેક કરશું નહીં. હવે આપણે 97 અને 96 આ બે માંથી ટી શેમાં આવે છે એ જોવાનું છે. તો મિત્રો 97માં ટી આવે છે, 96માં ટી નથી, એટલા માટે 97 વાળો જે ઓપ્શન છે એ મિત્રો સંપૂર્ણ સાચો છે, જ્યારે બી, સી અને ડી ઓપ્શન મિત્રો ખોટા છે. તો આવી રીતે મિત્રો ખૂબ ઝડપથી તમે જવાબ સુધી પહોંચી શકો છો અને ઝડપથી તમે ડિકોડ કરી શકો છો. એના પછી છે આર બરાબર 13 અને 22 અને બી બરાબર 67 અને 76 વડે દર્શાવી શકાય. તો અહીંયા ચાર તમને ઓપ્શન આપેલા છે. એ ચાર ઓપ્શન માટે આપણે શબ્દ લેવાનો છે શ્રી. શ્રી કરીને શબ્દ છે જે આપણે ડિકોડ કરશું. તો શ્રીને આપણે મિત્રો જોઈએ તો એસ, એચ, આર અને આઈ. તો એસ માટે આપણને આપ્યું છે 58, 85, 68, 85. 85 બે વખત છે, તો આપણે 85 એક વખત જોઈ લઈએ તો 8 અને 5 ભેગા થાય ત્યાં મિત્રો એસ છે, એટલે 85 સાચું છે. હવે 58 અને 68 જોઈ લઈએ તો 5 અને 8 ભેગા થાય ત્યાં એ છે. આપણે જોઈ રહ્યા છીએ એસ, 58 ખોટું છે. 68 જોઈ લઈએ તો 6 અને 8 માટે આપણને એસ જોવા મળે છે, જેના કારણે ઓપ્શન એને મિત્રો આપણે કાઢી નાખ્યો છે અને દરેક ઓપ્શનની પ્રથમ સંખ્યા છે આપણે જોઈ ચૂક્યા છીએ. હવે 42, 20 અને 02 ની આપણે ચર્ચા કરીએ એચ માટે, તો 42 તમે અહીંયા જોશો તો 4 અને 2 ભેગા થાય ને એચ છે જ. ત્યાર પછી 20ને તમે જોવો તો 2 અને 0 ભેગા થાય ત્યાં એચ છે જ. ત્યાર પછી 02 જોવો તો 0 અને 2 ભેગા થાય ત્યાં ઈ છે, તો 02 ઓપ્શન મિત્રો આપણે કાઢીએ છીએ. હવે બી અને સી વધ્યા છે, તો હવે આપણે ત્રીજો મૂળાક્ષર જોવા માટે જવાનો છે, એ આર છે. તો આર માટે આપણે જોઈએ તો આપણને આપ્યું છે 31, 3 અને 1 ભેગા થાય ત્યાં આર છે. બીજું આપણને આપ્યું છે 13, તો 1 અને 3 ભેગા થાય ત્યાં પણ આર છે, તો ત્રીજી સંખ્યા સુધી સાચું. 14 આપણે જોઈએ આઈ માટે, તો 1 અને 4 ભેગા થાય ત્યાં એચ છે, એટલે કે મિત્રો 14 આવતા નથી, તો ઓપ્શન સી અહીંયા સંપૂર્ણપણે સાચો છે. હવે મિત્રો થોડીક ઝડપ અને હવે થોડીક આપણને કોન્સેપ્ટ પણ તમને ખ્યાલ આવવા મળ્યો હશે, જેથી તમે આ કામ ખૂબ ઝડપથી કરી શકો છો. તો ત્યાર પછીનો જે પ્રશ્ન છે મિત્રો એ છે એન માટેનો કોડ 04 અથવા 23, જ્યારે ટી માટેનો કોડ છે એ છે 59 અને 78 વડે જો દર્શાવી શકાતો હોય તો તમારે શબ્દ ગોતવાનો છે મિત્રો POSE, એટલે કે પોઝ માટેનો જે કોડ છે એ મિત્રો તમારે અહીંયા જોવાનો છે. તો અહીંયા આપણે જોઈએ તો મિત્રો POSE એટલે કે POS અને E.
હવે પી માટે આપણે શું કરશું? તો કે પી માટે આપણને કોડ આપ્યો છે 75, 56, 87, 68. 75 આપણે પી માટે જોઈએ, 75, તો મિત્રો 7 અને 5 ભેગા થાય છે ત્યાં પી છે. નંબર 2 56 જોઈએ, 5 અને 6 ભેગા થાય ત્યાં પી છે. 87 જોઈએ તો 8 અને 7 ભેગા થાય ત્યાં પી છે. 68 જોઈએ તો 6 અને 8 ભેગા થાય ત્યાં પી છે. આમ મિત્રો દરેક ઓપ્શનની અંદર પ્રથમ સંખ્યા પી ને સાચા કોડ તરીકે દર્શાવે છે. હવે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ ઓ માટે, તો ઓની ચર્ચા કરીએ તો ઓ માટે મિત્રો આપણને મળવાનું છે 86, તો 8 અને 6 ત્યાં ઓ છે. 86 ઉપર લીટો કરીએ. 67, 6 અને 7 ઓ છે, 67 પણ સાચું. 55, 5 અને 5 ઓ છે, 55 પણ સાચું. ડી 98 છે, તો 9 અને 8માં પણ ઓ છે, તો બીજી સંખ્યા સુધી મિત્રો દરેક ઓપ્શન સાચા છે. હવે આપણે એસ ને જોઈ રહ્યા છીએ, તો એસ માટેનો કોડ છે 67. તો મિત્રો અહીંયા પ્રથમ ઓપ્શનની અંદર આપણે 67 જોઈએ તો 6 અને 7 ભેગા થાય ત્યાં ઓ છે, હકીકતમાં એસ હોવો જોઈએ, જેથી આપણે ઓપ્શન એને કાઢીએ છીએ. ઓપ્શન બી 77, 7 અને 7 છે ત્યાં મિત્રો એસ આવી જાય છે, તો એસ સુધી અહીંયા બી ઓપ્શન સાચો છે. ત્યાર પછી સીમાં જોઈએ તો 89, 8 અને 9 ભેગા થાય ત્યાં પણ મિત્રો એસ છે, તો એ પણ સાચું છે. ત્યાર પછી ડીની આપણે ચર્ચા કરીએ તો 5 અને 8માં જોઈ લઈએ તો મિત્રો અહીંયા 5 અને 8 છે, એમાં પણ એસ છે, તો અહીંયા આ ઓપ્શન પણ સાચા છે. છેલ્લી સંખ્યા તરફ આપણે ગયા છીએ, તો હવે આપણે ઈને ચેક કરીએ તો ઈ માટેની આપણે ચર્ચા કરીએ તો મિત્રો ઈ જુઓ તો અહીંયા આપને આપ્યા છે 01, તો 01 માટે ઈ છે, તો ઓપ્શન બી મિત્રો સંપૂર્ણ સાચો છે. હવે સી અને ડી ને આપણે જોઈ લઈએ તો 43 મિત્રો 4 અને 3 ભેગા થાય ત્યાં ડી છે, ઈ આવવું જોઈએ. 21 એટલે કે 2 અને 1 ભેગા થાય ત્યાં એફ આવે છે, જેના કારણે ઓપ્શન બી ને મિત્રો આપણે સાચો ગણ્યો છે. અહીં મિત્રો આપણે આ ટોપિકના જે દાખલાઓ છે ખાસ બહુ વિવિધતા નથી, પણ તમે પ્રેક્ટિસ કરો તો તમને ખ્યાલ આવી જાય એવા દાખલાઓ છે. અને પ્રેક્ટિસ માટે મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું કે જ્યાંથી તમને દરેક બાબતો મળી જશે. મિત્રો આવી જ રીતે આપણે SSC GD હોય કે કોઈ પણ એક્ઝામ હોય, દરેક એક્ઝામના દરેક વિભાગને મિત્રો સોલ્વ કરી રહ્યા છીએ અને એ તમે જોઈ રહ્યા છો, કોમેન્ટ કરી રહ્યા છો અને મિત્રો જે કાંઈ અમને સપોર્ટ પૂરો પાડવો જોઈએ એ પણ પાડી રહ્યા છો, જે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો ટૂંક સમયની અંદર નવા ટોપિક સાથે, પછી રિઝનિંગ હોય, ગણિત હોય, જીએસ હોય કે જે જે પણ ટોપિક છે એની સાથે આપણે ટૂંક સમયની અંદર તમારી સમક્ષ હાજર થશું. જય હિન્દ, જય ભારત.